થઈ જાય, બરફ નાખ્યો છે તો થોડીક વાર હલાઈ નાખીને એટલે ટાઢો થઈ જાય. ભાઈની તૈયારીમાં છે કે આવ્યા એટલે વરસાદ તમે જુઓ પાછળ મિત્રો, અંધારેલો છે. તો જય માતાજી મિત્રો, જય બાપા શ્રીરામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો આજનું કામકાજ એવું છે ભાઈ, થોડીક સોડા ભરવા નથી, પણ સવાર સવારમાં છે ને ભાઈ વરસાદ આવી ગયો. આપણે છે ને ભાઈ પાસે કેટલા વાગ્યા, 10 વાગ્યા સુધી સૂતા હતા, કારણ કે છે ને બહાર સૂતા હે ને તો રાતનો થોડોક વરસાદ આવ્યો, પછી ખાટલા અંદર લઈ લીધા અને વરસાદ 9:30 સવારમાં પાછો આવી ગયો તો 9, 9:30, તો આપણે 10 વાગ્યા સુધી સૂતા. હા, આમ જો એટલો વરસાદ આવી ગયો છે. અને આ ગાડીમાં તો કાલે આપણે ફેરો માર્યો હતો, એ ખાલી બોટલો છે, ભરવાની હતી, પણ લેટ વહી ગઈ છે. વરસાદ એવો હતો એટલે 11 વાગી ગયા છે. તો લેટ આવે પછી જોઈએ છીએ. બાકી તો આજમાં પાછું આપણે પાછું ઘરે જવાનું છે, ક્યારે જવાનું છે એ ખબર નથી. તમે વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય. અને વરસાદનું વાતાવરણ તો થઈ જ ગયું છે. સવાર સવારમાં વરસાદ આવી ગયો તો રાતે આવ્યો એટલે ખાટલા આપણે ફેરવી લીધા અંદર. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ વાંગરથી સોડા દઈને વહી આવ્યા છે, દાઢી કરતા આવ્યા છે ને ગાડી અહીંયા આવીને ખાલી કરી નાખી છે આપણે, કારણ કે બોટલો ભરી હતી, કાલે ફેરો મારવા ગયા હતા એ. અહીંયા બધી ખાલી કરીને મૂકી છે ગાડી, આપણે લઈ જવાની છે એટલા માટે ખાલી કરી નાખી છે. અને ગરમી ગજબની થઈ ગઈ છે, દાઢી કરી નાખી છે. કેવી લાગે કમેન્ટ કરીને જણાવજો, કારણ કે છે ને ભાઈ મોટી આપણી દાઢી થઈ જાય ને તો મારા બા પાસે ખીજાય, એટલે દાઢી કરાવી નાખીએ ને ના જાય ને એટલે આપણે કહે નહીં, એટલા માટે દાઢી થોડીક ટુ નાની કરી નાખી છે, સેટ કરી છે. તો નાહી નાખી, નાહીને ભાગી ભાઈ 3 વાગી ગયા છે. અને આવતા હે ને આપણે તો આ ટુ વ્હીલમાં હે ને પેટ્રોલ ખૂટી ગયું હતું, એટલે પાસે જ હતા એટલે વાંધો ના આવ્યો, થોડોક ધક્કો માર્યો એટલે પૂગી ગયા. તો નાહી નાખી પલ્લી ગયા છે, ગાડી ખાલી કરીને ત્યાં પલ્લી ગયા. તો હવે નાહવાની કમ્પ્લીટ તૈયારી કરી ભાઈ, નાહીને પછી નીકળી. 3 વાગી ગયા છે, હજી આપણે ઘરે પૂગવામાં પાછા 5:30થી 6નો સમય થઈ જાય, પછી ઊભા રહેતા રહેતા જાવું તો 6:30થી 7 વાગી જવાના છે કમ્પ્લીટ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નાહી નાખી, નાહીને પછી પાછા નીકળી ભાઈ ઘરે જવાનું છે આજમાં આપણે, કારણ કે ભીમ અગિયારસ છે. તો તમને બધાને ભીમ અગિયારસની હાર્દિક શુભકામનાઓ.
તો કમ્પ્લીટ મિત્રો નાઈને રેડી થઈ ગયા છે ભાઈ, ને વરસાદ આવવા માંડ્યો છે. સાંટા સાંટા ચાલુ થઈ ગયા છે, બધા તૈયાર થઈ ગયા છે. કમ્પ્લીટ ભાગવાની તૈયારી છે, સાંટા આવે છે. હવે તો વાંધો નહીં આવે એમ તો બોલેરો લઈને જવાનું છે એટલે આપણે તો ભાઈ હવે નીકળી, મોડું થઈ ગયું છે, 3:30 થઈ ગયા છે આપણે એને હજી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નીકળી ગયા છીએ આપણા ઘરે જવા, કારણ કે મોડું થઈ ગયું હતું આપણે. પાછા નાઈને એવું કર્યા એટલે વાર લાગી ગઈ હતી, તમને ખબર જ છે, 3:30 થઈ ગયા છે. તો હજી ઘરે પૂગવામાં વાર લાગી જાય. વરસાદ અંધારો હતો, સાટા આવતા હતા, પણ હવે અંધારેલો છે હજી, વાંધો નહીં આવે એમ. હવે જોઈએ છે આગળમાં કેમ થાય છે, બાકી તો હવે પાછા મળી. આ વરસાદ તમે જુઓ પાછળ મિત્રો, અંધારેલો છે. અમારા બેન ને છે ને પાછળ બેઠા છે, કારણ કે બધા કઈ હા કેબિનમાં હામી નહીં, ભાણુભાને બેહાડ્યા છે આગળ. હા, આપણે આગળ બેસી ગયા, તાર મમ્મીને પાછળ બેહાડી દીધા અમે. વરસાદ પણ ઘણો બધો અંધારેલો છે. હવે ઉગી જાય તો ઠીક છે, નકર તો બાકી બધા કેબિનમાં હે ને થોડાક ધીમે ધીમે બેસી જાવ પલ્લીને એમ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મવા પૂગી ગયા છે. મવાથી પાછા નીકળી ગયા, થોડું ઘણું લેવાનું હતું એ કામકાજ કમ્પ્લીટ કરીને પાછા હવે નીકળી ગયા છે, મવાની બહાર નીકળી ગયા છે. હવે ડાયરેક્ટ ઘરે. વાગી ગયા છે 4 ને 4:30 થવા આવ્યા છે. કામકાજ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ડાયરેક્ટ પાછા આપણે ઘરે જ પૂછશું. 4:30 તો થઈ ગયા છે એને આપણે.
હા.
સોલાર પ્લાન ભાઈ. એ હા. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા તો આપણે 5:30 આવ્યા, ચા પાણી પીને પાછા વહી આવ્યા. આપણો કામકાજ પાછું આવી ગયું છે. હવે નાળિયેરું સોખી કરી છે આપણે, ધોરિયો કર્યો છે અહીંથી ને એટલો બધો આપણે જ કર્યો. આ તો હમણાં આગળ આવ્યા જ છે. તમને કેમ લાગે? ધોરિયો કમ્પ્લીટ કામકાજ ચાલુ છે ભાઈ, થઈ ગયો છે, ઠેઠ સુધી થઈ ગયો છે. આમને ઠેઠ સુધી આપણે જ નથી કર્યો, આપણે જ ખાલી છે ને આ એટલું નાળિયેરી આ એક જ સાફ કરી, બાકી તો ભાઈ છે ને આવડા કરતા. તમે પા કહો કે અહીંયા હતા કે ના હતા, તો આપણે તો આવ્યા આવીને પા આવડા છે ને ભાઈ કામે લગાડી દીધા. અશ્વિને અમારે મોટભાઈ ગયા છે પાછા, તે કામ હતું એટલે વૈયા ગયા છે. હવે પાછા ઘીરે જાય, કામકાજ થઈ ગયું છે આપણું, થોડુંક બાકી છે હવે. જોવો તમે, થોડા થોડા નાળિયેરી સાફ કરી તો ભાઈ નાળિયેર આવે, આપણે પીવાના હોય. બાકી આપણે કઈ નાળિયેરે સડી ને શકતા, અમારે અશ્વિનભાઈ ને સડી શકતા. તમે નાળિયેરે સડી જાવ કે કમેન્ટ કરી દો આપણને. આપણેથી તો નાળિયેરે સડાતું નથી ભાઈ, ઘરની નાળિયેરું છે. બાંધી નાખવા આવ્યા ને અમે.
બધું થઈ ગયું.
ભાઈની તૈયારીમાં છે કે આવ્યા એટલે?
હા.
એમ જો આપણે આવ્યા ને એટલે આ બધું જો રાંધી નાખ્યું, ભૂંગળા ને પૂરીઓ ને તળી નાખ્યું હો ભાઈ. તો આજમાં શું લાવવાનું છે?
શ્રીખંડ.
વાહ, શ્રીખંડ લાવવાનો પ્લાન છે ભાઈ, કારણ કે 11 છે એટલે કે અમે આવ્યા એટલે.
11 છે ને.
લ્યો, મેં કીધું આપણે આવ્યા ને એટલે લાવવાના છે. આ તો પણ શું કહે કે 11 છે ને એટલે લાવવાના છે. પલ્લી ગયા કારણ કે ભાઈ નાળિયેર ખામણા ધોરિયો કરતા ને આપણે વહી એવા થઈ ગયો બધો. હાર્દિકભાઈ.
તો શું લાવવાનું?
હું લાવવાની બેન?
પ્લાન ફરી ગયો.
હું પ્લાન?
લાવવાનું છે એમ કે.
હું લાવવાની? હા, 11 છે એટલે ર લાવવાની છે ને. હા, એ વાત બરાબર છે. 11 છે એટલે કેરીમાં બદલામાં છે ને ભાઈ રસ લાવવાનો છે. શ્રીખંડનો પ્લાન કેન્સલ થઈ ગયો હવે.
મોટી બેનને પૂછ્યું નતું ને.
હા, એ વાત બરાબર છે. અમારા મોટા બેનને પૂછવું જરૂરી છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ વાગી ગયા છે 7:45. ખાવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. વાર લાગી ગઈ આપણે, કારણ કે સોરડા ગયા હતા બધું લેવા, તો રહ ને એવું લઈને લઈ આવ્યા છીએ. અહીંયા રહ છે, પૂરી તળાઈ ગઈ છે, સામે ખમણ છે, પાતરા છે ને સામે પાછું પનીરનું શાક બનાવેલું હોય. આજમાં હું ખાવું ને હું રવા દેવું એ જોયા એકી છે. હવે ઘણું બધું છે આઈટમ. તો ભાઈ છે ને હવે ખાવાની શરૂઆત કરી, કારણ કે મોડું થઈ જાય. બરફ નાખ્યો છે તો થોડીક વાર હલાવી નાખીને એટલે ટાઢો થઈ જાય.
ખાઈ લીધું હવે. આંટી પૂછી નાખજે.
કમ્પ્લીટ ખાવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. હા, બધું ટાઢું થઈ ગયું છે ને ડીશ થઈ ગઈ છે તૈયાર બધી. અમારા આર્યભાઈ છે ને ખાઈ લીધું છે, આવડા બધા બાકી છે. એટલે આમ પાછળ રહે થોડા. આપણી પાછળ કોણ છે? તીખી બેન. હવે છે ને ભાઈ ખાઈ લઈએ આપણે, મોડું થઈ ગયું છે. લાઇટ આવી ગઈ છે, લાઇટ હતી નહીં, ગરમીના પલ્લી ગયા.
ભરવાનું હતું.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને આપણે બેસી ગયા હતા. મારા બાને બધા અમે બેઠા હતા, તો મોડું થઈ ગયું છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.